ઉપલેટામાં સમસ્ત સોરઠિયા પ્રજાપતિ સમાજ દ્વારા શ્રીબાઈ માતાજીના મંદિરે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ. ઉપલેટા સોરઠિયા પ્રજાપતિ સમાજના આંગણીએ મંગલકારી ધર્મોત્સવના વધામણા. ઉપલેટામાં નવનિર્મિત શ્રીબાઈ માતાજી મંદિરના લાભાર્થે સહુ જ્ઞાતિ પરિવારોના સહકારથી અને પ્રેમથી પરમ પાવનકારી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પાવનકારી ભાગવતજીના ગુણગાન માટે વ્યાસપીઠ પર શાહપુર સોરઠ નિવાસી પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી મનોજભાઈ ભટ્ટ તેમની સંગીતમય ભાવવાહી શૈલીમાં મધુર રસપાન કરાવે છે. જેમાં રોજ અલગ અલગ કાર્યક્રમમાં શ્રી કપિલ જન્મ, શ્રી રામ જન્મ, શ્રી રૂકમણી વિવાહ, શ્રી નૃસિંહ પ્રાગટ્ય, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, શ્રી બાઈ માતાજી યજ્ઞ, શ્રી વામન જન્મ, શ્રી ગોવર્ધન લીલા, શ્રી પરીક્ષિત મોક્ષ જેવા કાર્યક્રમ યોજવામાં આવે છે. જેમાં આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. તેમજ દરરોજ રાતના કાનગોપી લોક ડાયરો, હાસ્ય કલાકાર, સત્સંગ, શ્રીનાથજી ઝાંખી જેવા કાર્યક્રમ દરરોજ રાતના કાર્યક્રમ કરવામાં આવે છે. જેમાં સમસ્ત સોરઠિયા પ્રજાપતિ સમાજ લોકો આ ભાગવત સપ્તાહમાં બહોળી સંખ્યામાં સમાજના કાર્યકરો અને સમાજ આગેવાનો જહેમત ઉઠાવી રહ્યા છે.
સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટા દ્વારા શ્રીબાઈ માતાજી મંદિરના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું છે.
મંદિરથી ચોપાટી દરિયા કિનારા તરફ જાઓ ત્યારે વચમાં એક નરસિંહની વાવ નરસિંહની વાવમાં ચાર જણા બેઠા, પાણી પીવા. અને પછી એક બીજા શેઠ ઊભી ડેલિયા ડેલી ખખડાવીને અને ડેલિયા કે મને તો પેલી ખબર પડી ગઈ કે આ શેઠનું ઘર છે.
ગઈકાલે રાત્રે કૃષ્ણ જન્મોત્સવ લગભગ સાડા બાર વાગ્યે આઠસોથી નવસો વ્યક્તિઓની હાજરીમાં ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો.
ઓલા હોરર ફિલ્મમાં ન
આશરે પાંચસો જેટલી કંકોત્રીઓ દેશ વિદેશમાં સગા સંબંધીઓને મોકલવામાં આવી છે અને છેલ્લા બે દિવસથી લગભગ દરેક જ્ઞાતિજનના ઘરેથી મહેમાનો પણ ખૂબ મોટા પ્રમાણમાં આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લઈ રહ્યા છે.
તો તેલ ઊંજવાના હોય શેઠ હોય ક્યાં ઊંધો? વળી બીજો બોલ્યો કે એમ તો એને કાગળની કલમ લઈને જ્યાં ભૂમિ લખવા જતો ત્યાં ખબર પડી કે આ શેઠ શેઠની કલમ હાલે ગુજરાતમાં ને
આજરોજ યુવક મંડળના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે.
વેપારી માલ લેવા જાય, બિચારો રૂપિયાનો એક એક નોટ આમ કાઉન્ટિંગ કરી કરીને રૂપિયા લે ને તો એક
કથા વિરામના દિવસે રાત્રે સાડા નવ વાગ્યે કાનગોપીનું ભવ્ય આયોજન છે.
શેઠ લોકો અમારે મહેશભાઈ જેવા શેઠ લોકો આમાં બચત વાતો કરતા કરતા પંખા નોટો ભરે, એક એક નોટ
રાત્રે સાડા નવ વાગે શ્રીમદ ભાગવત સપ્તાહ વીસ બાર બે હજાર ત્રેવીસથી છવ્વીસ બાર બે હજાર ત્રેવીસ સુધી યોજવામાં આવેલ છે.
એ નોટ એ તો કરે એટલા બોલેલો કે કલમ લઈને લખતા હતા, મને ખબર પડી કે શેઠ નથી, પણ તમે
સોરઠિયા પ્રજાપતિ સમાજ તમામ જ્ઞાતિજનોને, તમામ શહેરીજનોને આ કાનગોપીનો લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ આપે છે.
બોલો જોયા બધા દોડા આ મોટો વળી એક જણો બોલ્યો, આપણે તો પેલા રૂપિયા ગણતા હતા.
જય શ્રીબાઈ માતાજી.
Bureau report, Arshibhai Ahir, Upleta.